EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાની છાયણ પ્રાથમિક શાળામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનના ઉદ્દેશ્યનો કાર્યક્રમ માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને યોજાયો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના છાયણ પ્રાથમિક શાળામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનનો કાર્યક્રમ તારીખ ચૌદ સાત બે હજાર પચીસના રોજ માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા એકસો ત્રીસ ઝાલોદ મત વિસ્તારની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. સૌપ્રથમ મહેમાનોને સ્વાગત ગીત અને તેતરિયા પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા આવતા સ્વાગત કર્યું અને આદિવાસી સંસ્કૃતિ વિશે લોકગીતથી સ્વાગત કર્યું. પ્રાથમિક શાળા તેતરિયા શાયણ ગુલતોરા અને માધ્યમિક શાળા ગુલતારાને ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા રૂપિયા પાંચ પાંચ હજારનું પ્રોત્સાહન ઇનામ આપ્યું અને પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત દાહોદના શીતલબેન વાઘેલા દ્વારા તમામ શાળાઓની બાલિકાઓને રોકડ રકમ રૂપિયા પાંચ હજાર પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું. મામલતદાર શ્રી આ કાર્યક્રમમાં માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, એકસો ત્રીસ ઝાલોદ પૂર્વ પ્રમુખ શ્રી શીતલબેન વાઘેલા, મામલતદાર પરમાર સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી રોશનીબેન બિલવાડ, સીડીપીઓ ઝાલોદ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, આંગણવાડી કાર્યકર, શિક્ષકગણ, આરોગ્ય વિભાગના મેડિકલ ઓફિસર તથા તમામ નીચેનો સ્ટાફ અને જંગી સંખ્યામાં લાભાર્થી ઉમટી પડ્યા હતા. આશા વર્કરો, પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી દિનેશભાઈ નીનામા સાહેબ, પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય શ્રી કિશોરી સુરેશભાઈ સહિતના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમનું સંચાલન શ્રી મકવાણા દયારામભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેમસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.